આંખોમાં પાણી આવવું એ બહુ કોમન સમસ્યા છે. આપણે નાના બાળકથી લઈને મોટા સુધી બધાને જ આ તકલીફ ક્યારે ને ક્યારે લાઈફમાં થતી હોય છે. તેના સૌથી કોમન કારણો શું છે? તો પહેલું કારણ છે કે ડ્રાયનેસ. આંખ સુકાય તો આપણને એવું લાગે કે પાણી ના નીકળવું જોઈએ, પણ એ રિફ્લેક્સ વોટરિંગ છે. આંખ સુકાઈ રહી છે તો આપણું બ્રેન આંખના ગ્લેન્ડ્સને એવું કહે છે કે ડ્રાય થઈ રહી છે, તો વધારે પડતું વોટરિંગ કરાવડાવે છે. સેકન્ડ છે એલર્જીસ. કોઈ પણ જાતનું એલર્જન, ડસ્ટ છે કે કોઈ આંખની અંદર કોઈ ફ્યુમ્સ આયા છે કે કોઈ કેમિકલ ગયું છે, તો એ આંખમાંથી વોટરિંગ કરશે, કોઈ પણ જાતની એલર્જીસ. થર્ડ છે બ્લોક નેઝલ ડક્ટ, જે મેનલી બાળકોમાં કાં તો ઉંમરલાયક વ્યક્તિમાં જોવા મળે છે. આંખની અંદરથી આંસુ નીકળવાનો એક રસ્તો જે નાકમાંથી જતો હોય છે, એ ગળામાંથી આંસુ જતા રહે નોર્મલી. જ્યારે એ રસ્તામાં ક્યાંય પણ બ્લોકેજ જોવા મળે છે, બાળકોમાં જન્મતાની સાથે જોવા મળે છે અને ઉંમર સાથે અમુક લોકોના એ ડક્ટ બ્લોક થઈ જાય છે, જેને નેઝોલેક્રાઇમલ ડક્ટ બ્લોકેજ કહીએ. જ્યારે એ રસ્તા બ્લોક થાય ત્યારે આંખમાંથી પાણી જવાનો રસ્તો નથી, એટલે પાણી બહાર આવે છે. બીજું કારણ છે ફોરેન બોડીઝ. આંખમાં કોઈ પણ જાતનું કચરું ગયું હોય, હેમરી ગઈ હોય કે ડસ્ટ ગઈ હોય કે ઘણીવાર વાગી ગયું હોય, માઇનર સ્ક્રેચ થઈ ગયો હોય, તો બી આંખનો ફર્સ્ટ રિસ્પોન્સ છે કે પાણી નીકળે. અને મૂળ કારણ જે એજિંગમાં જોવા મળે છે કે ઉંમર વધતી જાય તો બે વસ્તુ થાય, કાં તો બહુ વધારે પાણી નીકળવાનું ચાલુ થાય, કાં તો આઈ ડ્રાય થાય. આ આપણે બહુ કોમનલી 70-80 યર્સથી વધારે ના ઉંમરલાયક વ્યક્તિમાં જોવા મળીએ છીએ. યંગ એજમાં સૌથી કોમન કારણ પાણી નીકળવાનું છે ડિજિટલ આઈ સ્ટ્રેન, જે તમે સ્ક્રીન સામે વધારે ટાઈમ રહો તો આંખ થાકી જાય ને અલ્ટિમેટલી વોટરિંગ કરાવડાવે. બીજું, આંખના કોઈ પણ જાતના ઇન્ફેક્શન થાય તો પહેલું સિમ્ટમ પહેલા પાણી નીકળશે, પછી બીજા દિવસથી ડિસ્ચાર્જ ને એવું ચાલુ થાય. અને લાસ્ટ કારણ સમજાવું જે બહુ કોમન નથી, તો બ્લેફરાઇટિસ. જ્યારે આંખની પાંપણની ઉપર બી કોઈ ઇન્ફેક્શન થાય કે એક જાતનું ડેન્ડ્રફ ટાઈપ કલેક્શન થાય તો એના કારણે આંખમાંથી પાણી નીકળે. જ્યારે બી પાણી નીકળતું હોય તો એ જેમ મેં સમજાવ્યું એ કોમન સમસ્યા છે, તો દરેક વખતે તમારે ડોક્ટર પાસે જવાની જરૂર નથી હોતી. પણ જ્યારે આ લક્ષણ એક દિવસથી વધારે લાંબા ચાલે, તમને બહુ વધારે તકલીફ કરતા હોય આમાંથી કોઈ પણ લક્ષણ, સાથે સાથે આંખ લાલ થાય છે, આંખ ચોંટવા લાગી છે, આંખમાં દુખાવો થઈ રહ્યો છે, કાં તો તમને ફીલ થઈ રહ્યું છે કે આંખમાં કંઈ કચરું ફસાઈ ગયેલું છે અને જે પાણીથી ખાલી વોશ કરવાથી નથી નીકળી રહ્યું, આવી કન્ડિશનમાં ડોક્ટર પાસે જવું જરૂરી છે. બીજું, આ વોટરિંગની સાથે સાથે જો આંખમાં વિઝન ઓછું થાય, ઇવન થોડું બી વિઝન ઓછું લાગતું હોય તો એ ઇમિડિયેટલી જતું રહેવાનું, કારણ કે અમુક રેર કેસમાં આંખની પાછળના પડદાની તકલીફ, જેમ કે ઝામર છે, ઝામરમાં પ્રેશર વધે તો પણ ક્યારેક ક્યારેક પહેલા પાણી નીકળતું હોય છે. સો આવી સમસ્યાઓ થાય ત્યારે ઇમિડિયેટલી ડોક્ટર પાસે જવાનું. વિઝન લોસ સૌથી ઇમ્પોર્ટન્ટ સિમ્ટમ છે, સાથે આંખમાં કંઈ વાગ્યું હોય કે કચરું ગયું હોય.
પાણી નીકળવાની સારવારને અટકાવવા માટે એના કારણ પર ડિપેન્ડ કરે છે કે તમને કયું કારણ લાગી રહ્યું છે. જેમ કે કોઈ ઓબ્વિયસ કારણ છે કે આંખમાં વાગ્યું છે, તો એના માટેના તમે ડોક્ટરને બતાવીને ટીપા ચાલુ કરાવો. બીજું કારણ છે કે ડ્રાયનેસ છે અને તમને ખ્યાલ છે ડ્રાયનેસ થઈ રહી છે, તો ડ્રાયનેસ માટેના કાં તો તમે શોપમાંથી ડ્રોપ્સ લો અને બેટર હું રેકમેન્ડ કરીશ કે તમારા જે બી ઓફથેલ્મોલોજીસ્ટ હોય એને બતાવી અને એના ડ્રોપ્સ ચાલુ કરવાના. એલર્જી એવી વસ્તુ છે જેના કારણે પાણી નીકળે છે, તો ટ્રીટમેન્ટ કરતા પ્રિવેન્શન વધારે ઇમ્પોર્ટન્ટ છે. પ્રિવેન્શન કરવા માટે જે પણ વસ્તુથી તમને એલર્જી છે એ આંખમાં ના જવી જોઈએ. શેમ્પુ, સાબુ, કોઈ લોશન, ક્રીમ્સ, હેર ડાઈ, આ બધાની એલર્જીમાં પહેલા સિમ્ટમ પાણી નીકળતું હોય છે, તો એ બધી વસ્તુ અવોઇડ કરવાની. ઘણીવાર ડસ્ટ માઇટની એલર્જી હોય એટલે તમારા જે પિલો કવર્સ છે, પિલો કવર્સ બી જો વારંવાર વોશ ના થયા હોય તો એના લીધે બી એલર્જી થાય. આવા પેશન્ટને સવાર સવારમાં હંમેશા આંખ સૂજી જાય, પાણી નીકળતું હોય છે. એટલે એલર્જી ના લાગે એના માટે પ્રિવેન્શન કરવાનું. બીજું પ્રિવેન્શન છે કે ડસ્ટથી એલર્જી હોય તો ક્યાંય પણ તમે બહાર જાઓ, ટુ વ્હીલર હોય કે ફોર વ્હીલર હોય, ઓલવેઝ પ્રોટેક્ટિવ ગ્લેર્સ ગોગલ્સ પહેરીને જવાનું. લીડનું હાઇજીન રાખવાનું. આંખની અંદર જે પાપણ છે એને તમારે ડેલી પ્રોપર હાઇજીનિકલી વોશ કરીને ક્લીન રાખવાની. બને ત્યાં સુધી આંખમાં હાથ ટચ નહીં કરવા. કોઈ પણ વસ્તુમાં આંખમાં ઇરિટન્ટ જવાનું મેઇન કારણ એવું હોય કે તમે આંખમાં હાથ અડાડો કાં તો આંખને ખંજવાળો અને એ ખંજવાળ્યા પછી અંદરથી એવા સેલ્સને આંખની અંદર એક મોડ્યુલેશન ચેન્જીસ આવે કે તમને ખંજવાળ વધારે આવે, પાણી નીકળે અને it goes into a cycle. તો આંખને ટચ કરવાનું અવોઇડ કરવાનું. કંઈ પણ હોય તો immediately go to a doctor જ્યારે સિમ્ટમ પરસિસ્ટ કરે, રેધર ધેન જાતે ઘરમાં ઘી કે મધ કે ગુલાબ જળ એવું કંઈ નાખીને તમે જો ટ્રાય કરશો તો એ આંખને ફાયદો કરતા નુકસાન વધારે કરે છે.